સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખભાઈએ પોતાની આઈડી ફેસબુક ટ્વિટર ઇન્સ્ટાગ્રામ પર મારા નામ નામજો તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવાનો આરોપ મૂકેલો છે અને પોતે ઉશ્કેરણીજનક પોસ્ટ કરી છે કે બધા તાલુકા પંચાયત ડેડીયાપાડા પહોંચો હું ત્યાં નીકળી ગયો છું પોતે અહીંયા આવીને ડેડીયાપાડામાં માહોલ ગરમ કર્યો છે ઉશ્કેર્યો છે માહોલને બધા ભાજપના આગેવાનોને ભેગા કરીને અને ડેડીયાપાડાનો શાંતિનો માહોલ બગાડ્યો છે ગેરકાયદેસર મંડળી બનાવીને અમે શાંતિ ઈચ્છીએ છીએ એટલે અમે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પોલીસને જાણ કરી છે અને જ્યારે પણ કાયદો અને વ્યવસ્થા ખોડવાશે તેની સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે અમે અમારા તરફથી પ્રયાસો કરીએ છીએ કે અમારા જેટલા પણ ચાહકો છે અમારા કાર્યકરો છે અમે બધા શાંતિ બધાને આપના માધ્યમથી બી શાંતિની અપીલ કરું છું પણ જે રીતે વહીવટીતંત્રએ ભૂતકાળમાં ભાજપના ઇશારે જે ખોટા કેસો ઉભા કર્યા છે એવી જ રીતે આ વખતે ખોટા કેસો ઉભા કરવાની કોશિશ કરશે અને અમને પરેશાન કરવાની કોશિશ કરશે તો આ વખતે સમગ્ર ગુજરાતના લોકો એક થયા છે આવનાર દિવસોમાં ખોટા કેસો થશે તે આ જ પોલીસ સ્ટેશનમાં લાખોની સંખ્યામાં ગુજરાતના લોકો ઉપસ્થિત થશે એની જવાબદારી પણ મનસુખભાઈની રહેશે અમે શાંતિ ઇચ્છીએ છીએ કાલે ઉઠીને પણ મનસુખભાઈ કહેશે કે ચૈતરભાઈ આવો આપણે બેસીએ તો અમે પાંચ આગેવાનો એમની સાથે બેસીને એનો શાંતિપૂર્ણ નિકાલ થાય એ પ્રયાસો અમારા રહેશે પણ વહીવટી તંત્ર અને પોલીસ હોય કે ભાજપના લોકો હોય એમનો ખોપ જમાવવાની કે રોપ જમાવવાની વાત કરશે તો અમે છેલ્લી પાઈ પર ઉભા છે આવનાર દિવસોમાં અમારે ઘર્ષણમાં ઉતરવું પડશે ભાજપ સામે કે વહીવટી તંત્ર સામે તો અમે ઉતરવા પણ તૈયાર છીએ છતાંય આજે આપના માધ્યમથી કહેવા માંગુ છું જેટલા અમને સહકાર મળશે એટલો સહકાર એમને પણ આપીશું ભૂતકાળમાં જે અમને વીતી છે એ જ વર્તન થશે તો આવનાર દિવસો ડીડીયાપાડામાં સંઘર્ષ ઉભો થશે એટલે આપના માધ્યમથી મારા કાર્યકરો મારા ચાહકો બધાને હું વિનંતી કરું છું કે બધા શાંતિપૂર્ણ માહોલમાં પોતપોતાના ઘરે જઈને શાંતિથી આરામ કરો જે પણ કંઈ થશે એ ન્યાયિક રીતે આપણે વિચારીએ છીએ આપણે સંવિધાનમાં માનવાવાળા લોકો છે આજે તાલુકા વિકાસ અધિકારીને એક ધારાસભ્ય તરીકે છ મહિનાના કામો નથી થયા બધું બારોબાર એજન્સીઓ સાથે એમણે આયોજન કર્યું

તો આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન આ વિસ્તારમાં ઉભું થશે અને અમે હવે સત્યની લડાઈ પર છે અમે ક્યારે દબાવવાના નથી સંવિધાનને લઈને ચાલીએ છીએ એટલે આપના માધ્યમથી વહીવટી તંત્ર પર પણ અપેક્ષા રાખીએ છીએ કે આમાં ના તપાસ થાય નિષ્ઠાથી તપાસ થાય એક તરફી તપાસ થશે અને ખોટી કાર્યવાહી કે ખોટા કેસો ઉપજાવવામાં આવશે આવનાર દિવસોમાં અમે હજારોની સંખ્યામાં રોડ પર ઉતરીશું અને બધાનો સામનો કરીશું ધન્યવાદ જય આદિવાસી